ખેડૂત મિત્રોને મારા રામ રામ. kheti khabar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગલગોટની ખેતી પર એકદમ A to Z હાથે ડિટેલેડ વિડીયો બનાવવા આપણે આવી ગયા છે, જેથી ગલગોટની ખેતી કરવી કે નહીં કરવી એ ખેડૂતોને ખબર પડે. તો આજે આપણે આવી ગયા છે ગૌરવભાઈ, જે મારા મિત્ર છે, એમના ફાર્મ પર આપણે આવી ગયા છે. ગૌરવભાઈ, તમે આ ગલગોટની જે ખેતી કરી છે એ તમે કઈ તારીખે વાવેતર કરેલું છે?
હા, આપને 18 જુલાઈની આજુબાજુનું વાવેતર છે.
18 જુલાઈનું વાવેતર છે, બરાબર છે.
હા
તો આ 18 જુલાઈએ તમે જે વાવેતર કર્યું હતું એ તમે વાવણી જે કરી હતી ત્યારબાદ તમે પહેલી વીણી એની ક્યારે કરી હતી?
હા. પહેલી વીણી આપની આવી હતી જન્માષ્ટમીના દિવસે.
જન્માષ્ટમીના દિવસે.
હમ.
ઓકે, જન્માષ્ટમીના દિવસે આવી હતી. તો તમને પહેલી વીણીનો ભાવ કેટલો મળેલો હતો?
પહેલી વીણીમાં આપણને સ્ટાર્ટિંગમાં ભાવ પડેલો 60 રૂપિયા.
બરાબર છે, પહેલી વીણીમાં ગૌરવભાઈને 60 રૂપિયાનો ભાવ મળેલો છે.
હમ.
હવે ગૌરવભાઈ, કે જ્યારે તમે રોપણી કરી હતી ત્યારે આ બે છોડ છે, બે છોડથી બે છોડ વચ્ચેનું અંતર કેટલું હતું ને બે ચાસ વચ્ચેનું અંતર કેટલું રાખેલું છે?
હા, ચાસ વચ્ચેનું અંતર આપણે રાખેલું 4 ફૂટ. હા, અને
4 ફૂટનું બે ચાસ વચ્ચે અંતર રાખેલું ને બે છોડ વચ્ચે કેટલું અંતર રાખેલું છે તમે?
2 ફૂટને.
ઓકે, બે છોડ વચ્ચે 2 ફૂટ. ગૌરવભાઈ, આ જે તમે ગલગોટનું વાવેતર કર્યું છે એનું ધરુવાળિયું તમે ઘેર કર્યું હતું કે પછી માર્કેટમાંથી તમે લાયા હતા?
આમાં આપણે ધરુવાળિયું ઘરે જ કર્યું હતું.
બરાબર છે,
ધરુવાળિયામાં આપણે 25થી 30 દિવસનો સમય લાગ્યો હતો.
બરાબર છે. એટલે ધરુવાળિયું 25થી 30 દિવસનો સમય લાગ્યો હતો.
હા,
તો માર્કેટથી તમે મતલબ કોઈ છોડ લાયા નથી?
ના, એટલે વચ્ચે ગારા પડ્યા તો લાવી લો થોડાક, 600, 500, 600ની આજુબાજુ.
ઓકે ઓકે, એટલે ગારા પૂરવા માટે તમે માર્કેટમાંથી છોડવા લાયા હતા.
હા, માર્કેટમાંથી લાવ્યો હતો.
તો એ માર્કેટમાંથી જે છોડવા લાયા છે એ કેટલા રૂપિયામાં એક છોડ પડ્યો હતો તમને?
અને 5થી 6 રૂપિયા, 5 રૂપિયામાં બી પડ્યા છે અને 6માં બી પડ્યા છે.
ઓકે ઓકે, એટલે માર્કેટમાં જે શોર્ટેજ હતી એના લીધે 5થી 6 રૂપિયાના ભાવમાં તમને મળી ગયા છે.
હા, પડ્યા છે.
ઓકે, આજે તમારી ટેનિસ બોલ વેરાયટી છે, બરાબર છે.
હમ.
હવે બીજો એક વસ્તુ પ્રશ્ન એવો છે કે જે ટેનિસ બોલ વેરાયટી તમે જે કરી છે એ તમે તોડ્યા પછી કેટલા દિવસ સુધી એ ટકી રહે છે?
એમ તો 3થી 4 દિવસ માટે એને કંઈ થતું નથી.
બરાબર છે.
હવે તમે અહીંયા આવો, એક તમને બતાવું મેં.
ઓકે ઓકે
હવે આપણો ટેનિસ બોલ છે, બરાબર છે.
ઓકે ઓકે,
આ છે. હવે આ ફૂલ છે આપણું.
હા હા,
આ ફૂલ એ રીતનું છે, એને ટોટલ વેક્યુમ કરી દેશે ને આપણે તો પાછું એની સાઈઝમાં આવી જાય છે, ખીલી જાય છે ટૂંકમાં.
ઓકે ઓકે. એટલે ગૌરવભાઈનું એવું કેવું છે કે આ જે ફૂલ છે એને આપણે એકદમ આવી રીતના ચૂથી નાખીએ છીએ તો એ પાછું એની ઓરિજિનલ સાઈઝમાં આવી જાય છે.
ખીલી જાય છે એમ.
એટલે આની કીપિંગ કેપેસિટી સારી છે, માર્કેટમાં એકદમ વહેલી રીતે ઉઠી જાય છે.
સારી છે, 4થી 5 દિવસ. હા.
જો મિત્રો ફૂલને આપણે ચૂથી નાખ્યું છે તોય ફૂલ એની ઓરિજિનલ એમાં આવી ગયું છે. હવે ગૌરવભાઈ, આ ફૂલની ખેતીમાં તમે વિડીયો એટલે તમારો લઈએ છે કે આપના તમને જે અનુભવ થયો છે, તમે નવા છો, બરાબર છે? જો અમારા નવા દર્શકો જે છે એમને બી એવી તમારા જેવી ભૂલ ના કરે એના ઘણા બધા પ્રશ્નો પૂછ્યા. હવે મેં માર્કેટમાંથી બી ઘણા બીજા જે ગલગોટની ખેતી કરતા એવા ખેડૂત મિત્રોને હું મળ્યો છું. એમના અનુભવ પ્રમાણે એમનું ખેતરમાં જે પાક થાય છે એ એક વીંઘામાં 10-10 મણથી લઈને 15-15 મણ સુધીનો માલ એમના ખેતરમાં અઠવાડિયાની વીની નીકળી રહી છે. પણ એ ગૌરવભાઈ, હવે આ રોપણી કરી ત્યારે તમે કોઈ પાયામાં ખાતર નાખેલું?
હા, ના, પાયામાં તો આપણે કંઈ આપ્યું જ નહીં.
બરાબર છે. ત્યારબાદ કોઈ એમાં ડ્રિન્ચિંગ વગેરેનો કોઈ ખર્ચ કરેલો?
ડ્રિન્ચિંગ આપણે એકવાર કર્યું હતું.
ઓકે, એટલે ડ્રિન્ચિંગ શેના માટે તમે કરેલું?
ગ્રોથ માટે.
ગ્રોથ માટે, ફૂગ ના આવે અને એનો સારો વિકાસ થાય એટલા માટે આપેલું.
હમ
ત્યારબાદ એની આ જે ગુમણા જે બેઠા છે આના, એ કેટલા દિવસે બેસી ગયા હતા?
હમ ગુમના આપણે 60થી 65 દિવસમાં ચાલુ થઈ ગયેલું ફ્લાવરિંગ.
બરાબર છે, ઓકે ઓકે, બરાબર છે. હવે બીજું કે પહેલો હપ્તો તમે ખાતરનો કયો આપ્યો હતો અને કેટલા દિવસ પછી અંદાજે આપ્યો હતો?
પહેલો હપ્તો આપણે આપ્યો હતો એક મહિના પછી.
એક મહિના પછી આપ્યો હતો. કયું ખાતર નાખ્યું હતું?
10-26-26 નાખ્યું હતું, પોટાશ નાખ્યું હતું.
ઓકે ઓકે, 10-26-26 નાખ્યું હતું, જે મહાધન કંપનીનું આવે છે, અને પોટાશ આપ્યું હતું. પોટાશ કેટલું આપ્યું હતું તમે?
પોટાશ લમસમ 25 કિલોની આજુબાજુ.
ઓકે, 25 કિલો તમે ખાતર જે આપ્યું છે, આ તમારા આખા ખેતરનું વાવેતર જે છે એ કેટલા વીંગામાં છે?
હમ હમ લમસમ એક વીંગાની આજુબાજુ છે આપણું.
લમસમ એક વીંગાની આજુબાજુ છે.
હા, 2200 છોડવા જેવું છે.
2200 છોડ છે, બરાબર છે. 2200 છોડનું વાવેતર છે. હવે ગૌરવભાઈ, તમને એક એવી માહિતી ખેડૂત મિત્રોને આપો કે આ ખેતી કરીએ તો આમાં જફા વધારે થાય છે કે કઈ રીતનું છે, કે મગજમારી વાળી ખેતી છે કે હેલી ખેતી છે?
હમ. ના, મગજમારી વાળી તો નથી. એમ તો સારી જ ખેતી છે, ઉત્પાદન બી સારું મળે એવું જ છે.
બરાબર છે.
ખાલી આમાં સાચવવાનું એક જ છે, ઈયળો.
ઈયળો, એટલે તમારું એવું કેવું છે કે ઈયળો છોડવાઓ મેં વધારે પડી રહી છે.
હમ. ગલગોટમાં આવશે.
ગૌરવભાઈ, હવે બીજી વાત તમને મેં એવી પૂછીશ કે તમારી જે આ વીની હાલમાં ચાલુ છે, તો આ તમે જે 2200 છોડ કહો છો એમાંથી માલ કેટલો નીકળી રહ્યો છે?
હમ. હા, પહેલી વીની મારે આવી હતી 6 કિલોની.
6 કિલોનું પહેલા મુહૂર્ત થયું હતું,
હા, પછી સીધી 12 કિલો થઈ ગઈ.
12 કિલો ની વીણી બીજી આવી હતી.
ડબલ બીજી આવી જાય.
ત્યાર પછી તમે વીણી કેટલા દિવસે ચાલુ રાખો છો?
એની આપને જો આમાં કેવું છે, વાતાવરણના હિસાબે પહેલાં ટાઈમ લેતું હતું 10 દિવસ, 8 દિવસ.
બરાબર છે.
હમણાં તાપની અંદર ચોથાથી પાંચમા દિવસે માલ રેડી થઈ જાય છે.
ચોથાથી પાંચમા દિવસ માલ નીકળે છે. હવે હાલમાં કેટલો માલ નીકળી રહ્યો છે? કેટલા મણ માલ નીકળી રહ્યો છે?
હમણાં 2 દિવસ પહેલાં મેં તોડાયું, એમાં 93 કિલોની આજુબાજુ માલ નીકળ્યો આપનો, અને પાછો 50થી 60 કિલો જેવો માલ આપને 3 દિવસમાં રેડી બી થઈ ગયો છે.
હા હા, ઓકે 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 ઓકે. 50થી 60 કિલો જેવો માલ બીજો 3 દિવસની અંદર રેડી થઈ ગયો છે.
હમ હમ
હવે હાલમાં ભાવ કેટલો મળી રહ્યો છે?
હાલમાં પહેલાં માર્કેટ શ્રાવણ મહિનામાં સારું હતું, 100 રૂપિયા સુધી બી પહોંચી ગયું હતું.
હા હા, બરાબર છે, બરાબર છે.
પછી 60માં બી ગયું છે, 80માં બી ગયું છે. હમણાં હાલમાં 15થી 20 રૂપિયાનું માર્કેટ છે શ્રાદ્ધના લીધે.
ઓકે, એટલે ઓકે ઓકે, એટલે શ્રાદ્ધના જે પક્ષો ચાલી રહ્યા છે એના લીધે માર્કેટમાં એકદમ મંદીનો માહોલ છે.
હા હા.
તો આવતા સમયમાં નવરાત્રી બી આવી રહી છે, દિવાળી બી આવી રહી છે, તો તમારો શું અંદાજ છે, ભાવ કઈ લગીન પહોંચી શકશે?
નવરાત્રિમાં 30થી 40 રૂપિયાની આજુબાજુનો ભાવ તો રહેશે એવું લાગે છે હવે.
ઓછામાં ઓછો 30થી 40 રૂપિયા રહેશે અને બની શકે કે જો ડિમાન્ડ વધારે હોય તો 100 રૂપિયા બી જઈ શકે છે.
થઈ જાય.
બરાબર છે. હવે ગૌરવભાઈ, બીજું આ તમારા ખેતરમાં જોઈએ છે તો ઘણા છોડવા આમ નમી ગયા છે, આ સાઈડ થઈ ગયા છે, આવું બધું થવાનું કારણ શું છે?
એમાં એવું થયું કે આપણે વાવણી કરીને ત્યારનો વરસાદ બંધ જ નહીં રહ્યો, એટલે આપણને ખેડવામાં બી તકલીફ આવી છે, અને જે બે છોડવાના જે સપોર્ટ માટે જે પાર કરીએ ને આપણે, એ કરવાનો ટાઈમ જ નહીં મળ્યો.
ઓકે ઓકે, વરસાદ બંધ નહીં રહ્યો. ઓકે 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 ઓકે
એના લીધે વચ્ચે વાવાઝોડું ને વરસાદ આવ્યો હતો ને, એમાં છોડ નમી ગયા છે એટલે.
ઓકે ઓકે, બરાબર છે. એટલે કે તમે એને પારો નથી કરી અને વાવાઝોડાના આવવાના લીધે છોડવા નમી ગયા છે.
હમ હમ નમી ગયા છે.
ગૌરવભાઈ, હવે તમે કેટલા વર્ષોથી આ ખેતી કરો છો ગલગોટની?
આપણે આ વખતે ફર્સ્ટ ટાઈમ જ ચાલુ કરી છે.
Okay okay okay, first time જ તમે આ ખેતી કરી છે.
ચાલુ કરી.
તો આપના જે નવા દર્શકો છે એમને તમે શું સલાહ સૂચન આપી શકો કે આનો ભાવ વધારે મળે, હાલમાં મંદી છે, બરાબર છે, તો કયા મહિનામાં વાવેતર કરીએ તો એ ટાઈમે આપનો માલ વધારે નીકળે? જે તમારો અનુભવ છે એ પ્રમાણે કે માલ વધારે નીકળે અને ખેડૂત મિત્રોને ભાવ મળે અને માલ બી વધારે નીકળે, તો કયા મહિનામાં વાવેતર કરવું જોઈએ?
એમ તો ગલગોટની ખેતી એવી છે કે તમે બારે માસ કરી શકો છો, પણ સારો ભાવ છે ને શ્રાવણ મહિનામાં મને લાગ્યું, શ્રાવણ મહિનામાં માર્કેટ 100ની અપ ગયેલું, તો આપણે ચોથાના સ્ટાર્ટિંગમાં કે 15 દિવસની અંદર આપણે વાવેતર કરી દઈએ તો તમને સારો ભાવ તે ટાઈમે મળી રહે એમ.
બરાબર છે. ઓકે ઓકે ઓકે, બરાબર છે. એટલે ગૌરવભાઈનું એવું કેવું છે કે જો શ્રાવણમાં વધારે માલ નીકળે એ પ્રમાણે તમે જો ચોથા પાંચમા મહિનામાં જો એનું વાવેતર કરી દો તો તમને 100-150 રૂપિયા સુધીનો બી ભાવ મળી શકે છે. બીજું ગૌરવભાઈ, કે આ જે છોડવા આડા પડી જાય છે એના માટે આપણે શું કરવું જોઈએ?
એના માટે બેસ્ટ તો પાર કરવી જોઈએ.
પાર કરવી જોઈએ.
પ્લસ બીજો એક રસ્તો એનો એવો છે કે દોરી બાંધીને બે છોડ વચ્ચે, તો વાવાઝોડામાં સપોર્ટ રહે.
ઓકે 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 ઓકે, એટલે જે આ જે લાઈન છે એનામાં પારો કરીને એને દોરીથી એને પ્રોટેક્શન આપવું જોઈએ, જેથી વાવાઝોડામાં એ આમથી આમ થઈ ના જાય, છોડવા આપના બગડે ના.
હા, પ્રોટેક્શન આપી દે તો સપોર્ટ રહે. હમ
બરાબર છે. હવે એક તમે વાત કરી કે ઈયળનો રોગ આમાં બહુ પડે છે.
હમ
તમારી વાત એકદમ સાચી કે પીળું ફૂલ છે એટલે કોઈ બી જીવજંતુ પીળા ફૂલ બાજુ વધારે આકર્ષાવાનું છે, એટલે ઈયળોનો તો સ્પ્રે કરો છો, હાથે કોઈ ચૂસિયા પ્રકારની દવાનો સ્પ્રે કરો છો કે નહીં કરતા?
હા. ના, ચૂસિયામાં તો આમાં એટલું બધું નહીં આવતું, એટેક તો વધારે ઈયળનો જ હોય છે.
ઓકે ઓકે ઓકે,
પણ આપણે પેલું ફંગીસાઇડ આપવું તો રહેવું જોઈએ વચ્ચે વચ્ચે.
બરાબર છે. ગૌરવભાઈનું એવું કેવું છે કે ઈયળોનો એકલો સ્પ્રે કરે છે, ચૂસિયાની કોઈ દવા અંદર વાપરતા નથી. ફંગીસાઇડનો સ્પ્રે કરવાનું ગૌરવભાઈ એટલા માટે કહે છે કે જ્યારે વધારે વરસાદ હોય કે જ્યારે ઝાકળ હોય એ ટાઈમે અંદર ફૂલમાં ડાઘીનો રોગ આવી જાય છે.
હમ
ડાઘીનો રોગ આવે છે એટલે ફૂલમાં કાળા કલરના ધબ્બા પડી જાય છે, કથ્થાઈ કલરના ધબ્બા પડી જાય છે, એટલે ફૂલની ક્વોલિટી એકદમ આખી ખરાબ થઈ જાય છે અને માર્કેટમાં એ ફૂલ ગૌરવભાઈ પછી નથી લેતા.
ડાઉન થઈ જાય એમ. નથી લેતા.
બરાબર છે. ગૌરવભાઈ, આજે તમારો ગારો છે એમાં મને થોડોક એ ફરક નજર આવી રહ્યો છે કે બે ચાસથી ચાસ અને બે છોડથી છોડ, બરાબર છે?
હમ
તો આ બરાબર માપ છે કે પછી આપણે ખેડૂત મિત્રો વધારે ઓછું કરી શકીએ? તમને કોઈ આ ગારામાં કંઈ તકલીફ પડી કે કેવું છે? તમે એકદમ ડિટેલમાં કહો તો અમારા દર્શકોને ખેતી કરવી હોય તો એ પ્રમાણે કરી શકે.
એટલે આમાં કેવું, થોડુંક તો જમીન પર અનુકૂળતા આવે.
ઓકે ઓકે,
આપની જમીન ગોરાર ખરી, એટલે ભેજને રહે ના એમાં.
બરાબર છે, બરાબર,
પ્લસ થોડો ગારો મોટો રાખીએ ને તો આપનો છે ને નિંદામણ ખર્ચ કપાઈ જાય.
હા હા, ઓકે ઓકે,
હવે આપનો ગારો 4 ફૂટનો છે, હવે છોડ પડી ગયા આપણા, એટલે નિંદામણ આપણે ટ્રેક્ટર છે કશું અંદર વાગે ના.
હા હા હા, બરાબર છે, બરાબર છે.
એટલે 5થી 6 ફૂટનો જો ગારો રાખીએ આપણે તો આપણે આસાનીથી અંદર ટ્રેક્ટર ફરી શકે, તો નિંદામણ ખર્ચ આપનો કપાય.
Okay okay
પ્લસ બીજું કે આ જે 2 ફૂટનું આપણે રાખ્યું છે, હવે આપણે છોડની સાઈઝ જો આ 3 ફૂટની અપ જતું રહ્યું છે એક છોડનો ફેલાવો,
okay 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 okay, બરાબર છે.
તો 2.5થી 3 ફૂટ રાખીએ ને તો એક લેવલમાં મેન્ટેન અને છોડનો વિકાસ આપણે સારો એવો મળી શકે, તો ઉત્પાદનમાં આપણને વધારો થાય.
ઓકે, એટલે
ફ્લાવરિંગ ટૂંકમાં ફ્લાવરિંગ સારું એવું બેસે છે.
ઓકે, એટલે તમારું એવું કેવું છે કે જેટલા ફૂટ વધારે રાખીશું, એટલે 2 થી 2.5 ફૂટ ઉપરનું માપ રાખીશું, આપણે 2 થી 2.5 ફૂટ વચ્ચે વાવેતર કરીશું તો છોડનો ફેલાવો વધારે થશે અને એના પર ફૂલની સંખ્યા બી વધારે આવશે.
વધી જશે,
એટલે એક ફૂલ પર 2 થી 3 કિલો 4 કિલો લગીન બી મિત્રો આખા વર્ષ દરમિયાન અંદર ફૂલ લાગી શકે છે.
લઈ શકે
પણ ગૌરવભાઈનું બીજું એક એવું કેવું છે કે એમને 4 ફૂટે વાવેતર કર્યું, પણ 4 ફૂટની અંદર ટ્રેક્ટરની ખેડ એમને થતી નથી, એટલે એ લકડાથી ખેડ કરાવતા હતા.
નથી.
ત્યારબાદ એકાદ દોઢ મહિના પછી એમને એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ કે એમને નિંદામણ હાગોળ કરવાની ફરજ પડી ગઈ. એટલે કે એકી હામટું જમીનમાં ટ્રેક્ટર નહીં ફરવાના કારણે હાગોળ નિંદામણ કરવી પડી, એનાથી એમનો ખર્ચ વધી રહ્યો છે. એટલે ગૌરવભાઈનું એવું કહે છે કે 5 થી 6 ફૂટના ગાળે તમે કરો તો કમસે કમ ટ્રેક્ટર બી અંદર ફરે અને ખેડ બી અંદર થાય.
મજૂરી
એવરેજ તમારા છોડવા કદાચ ઓછા આવશે, પણ તમને જે નિંદામણ ખર્ચ જે ઘણો લાગી રહ્યો છે અને જે માણસ મજૂરની જે તકલીફ પડી રહી છે એ ઓછી પડે. ગૌરવભાઈ, બીજી એક પ્રશ્ન એવો છે કે તમને આ માલ તમે કઈ વેચો છો?
એમ તો હાલમાં આપણે માર્કેટ જ મોકલીએ છીએ અને આજુબાજુમાં જે ફૂલ માર્કેટ હોય, હવે લોકલ ફૂલ માર્કેટ ત્યાં, હા, માળી છે, જે હારનું હાર બનાવતા હોય ત્યાં જાય છે
ઓકે ઓકે ઓકે, એટલે જે માળી છે. ઓકે ઓકે, એટલે તમે માળીને બી આપો છો, માર્કેટ બી મોકલો છો, વચ્ચે કોઈ દલાલ બલાલ વચ્ચે હોય છે કેવું છે?
માર્કેટ. હા, તો એ બી લઈ જાય છે.
ઓકે ઓકે, દલાલોને બી તમે આપો છો, બરાબર છે.
કટ કટ. એટલે જે જણાવ્યું એ પ્રમાણે થોડુંક ધ્યાન રાખવાનું, ગારો છે, ઈયળનો છે, દવાનો સ્પ્રે છે, એને ટાઈમ ટુ ટાઈમ આપણે અઠવાડિયાથી 10 દિવસમાં આપી દઈએ તો મેજર પ્રોબ્લેમ બધા બહુ ઓછા આવે છે આમાં. અને ખેતી કરાય, વાંધો ના આવે, ખેતી સારી છે. ભાવમાં તો કેવું જાય, માર્કેટ પ્લસ માઇનસ થયા કરે, કોઈ સારા ભાવમાં બી મળી જાય તો કવર થઈ જાય તમારે, પણ ખેતી કરાય, વાંધો ના આવે, ગલગોટની ખેતી થાય.
ધન્યવાદ ગૌરવભાઈ, તમે સમય કાઢીને દર્શક મિત્રોને જે સાચી માહિતી છે એ પહોંચાડી, બરાબર છે. આવનવો અમને સપોર્ટ કરતા રહેજો.
ઓકે,
ધન્યવાદ.
હા.
જેમ ગૌરવભાઈએ વિડીયોમાં જણાવ્યું એમ ગલગોટની ખેતી તો સારી રીતે થઈ શકે છે. હવે આ પાકી જાય, જો ભાવ મળી જાય, માર્કેટમાં ઘણી વખત ઘણી મોટી શોર્ટેજો ઊભી થતી હોય છે, તો આ એક વીંગાની અંદર 1 થી 1.5 લાખ રૂપિયા સુધીની કમાણી બી તમે કરી શકો છો. 25,000 30,000ની કમાણી તો તમે આનામાંથી આરામથી કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો જે અનુભવવાળા છે એમને મળ્યો તો એમને 100 રૂપિયાના ભાવે એક વીંગામાંથી 10-10 મણ માલ બી નીકળેલો છે. તો ખેડૂત મિત્રો તમે ગણો કે કેટલા રૂપિયા એક એક વીણીએ તમારી પાસે આવી શકે છે.
ખેડૂત મિત્રો, મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. જેમ આવી સાચી અને સચોટ માહિતી તમારા સુધી પહોંચે અને અવનવી માહિતી પહોંચે એના માટે ખેડૂત મિત્રો, મારી ચેનલને kheti khabar like કરો, ફોલો કરો, કોમેન્ટ કરો, શેર કરો. ધન્યવાદ.